સ્વર વિજ્ઞાન શ્વાસ, પ્રાણ, nadi, પંચતત્વ ઉપર આધારિત મહાવિદ્યા છે, જેનું આપણા શાસ્ત્રો અને સંતોએ અત્યંત મહત્વ બતાવ્યું છે. પરંતુ એનો લાભ આપણે કઈ રીતે લઈ શકીએ? એનો લાભ જો લેવો હોય તો એનો એક વ્યવસ્થિત અભ્યાસ કરવો પડે અને એને માટે પ્રેક્ટિકલ ગાઈડન્સ જોઈએ. પણ આજકાલ એ પ્રેક્ટિકલ ગાઈડન્સ મળવું અઘરું છે. જો તમે આ વીડિયો જોઈ રહ્યા છો સ્વર વિજ્ઞાન વિશેનો, તો તમે તમારા ઉપર ગુરુ અને ઈશ્વરની કૃપા છે તો જ તમે આ જોઈ શકો, કારણ કે તો જ તમને આમાં ઇન્ટરેસ્ટ પડે, નહીં તો એમાં ઇન્ટરેસ્ટ આવવો પણ થોડો અઘરો છે. હવે આ જે nadi પ્રાણ તત્વ આધારિત જે મહાવિદ્યા છે એનો આપણે જીવનમાં કઈ રીતે ઉપયોગ કરી શકીએ? તો પહેલાં આપણે આપણા ગુજરાતી વિડીયોમાં મેં બતાડ્યું હતું કે સૂર્યસ્વરમાં ભોજન લેવું અને ચંદ્રસ્વરમાં પાણી પીવું. સૈદ્ધાંતિક રીતે આપણે જોઈએ તો સૂર્યસ્વરની અંદર ઉગ્ર અને ચર કાર્યો કરવાના હોય છે અને ચંદ્રસ્વરમાં શાંત અને સ્થિર કાર્ય કરવાના હોય છે. ઉગ્ર અને ચર કાર્ય મીન્સ, ઉગ્ર મીન્સ ઇન્ટેન્સ, ચર યાની હાઈલી મોબાઈલ એક્ટિવ, અને શાંત અને સ્થિર કાર્ય ચંદ્રસ્વરમાં. શાંત યાની શાંત કાર્ય અને સ્થિર કાર્ય, લોંગ ટર્મ એક્શન્સ. દાખલા તરીકે સૂર્યસ્વરમાં ભોજન લેવું, ચંદ્રસ્વરમાં પાણી પીવું. બીજા પણ અનેક કાર્યો છે જે આપણે બીજા વિડીયોમાં જોશું. પરંતુ અહીંયા એક વખત આપણે ધ્યાનથી નજર કરીએ તો એક પ્રોબ્લેમ આવે છે જે પ્રેક્ટિકલ છે, કે ઘણી વખત આપણે જમવું હોય છે પણ ચાલે ચંદ્રસ્વર છે અને જમવાનું ત્યારે જ ઘણી વખત જરૂરી હોય છે, અથવા આપણી પાસે અલગથી ટાઈમ નથી હોતો કે બીજા અનેક કારણો હોય છે, તો શું કરવું? તો એને માટે સ્વર વિજ્ઞાનની અંદર સ્વર ચેન્જ કરવાનું પણ બતાવેલ છે. હવે સ્વર ચેન્જ કરવાની અલગ અલગ ઘણી બધી મેથડ્સ છે. એમાંની એક મેથડ છે આ યોગ દંડ. તમે કદાચ જોયું હશે કે પહેલા સાધુ સંતો એના યોગ દંડ પાસે રાખતા, કોઈ વખત ડાબી બગલ, કોઈ વખત જમણી બગલ. પણ એનું એક પાછળનું એક ગૂઢ રહસ્ય હતું કે જો ડાબી બાજુના બગલની અંદર આવી રીતે દબાવીને બેસે તો સૂર્ય સ્વર ચાલુ થાય અને જમણી બાજુ દબાવીને બેસે તો ચંદ્ર સ્વર ચાલુ થાય, અને પછી એને તમે અલગ અલગ ઉપયોગમાં લઈ શકો.
તો આ તો એક મેથડ થઈ, પણ અત્યારે તમે યોગદંડ લઈને તો સાથે ફરવાના નથી બધી જગ્યાએ. તો સાવ સરળ અને ઇઝીલી અવેલેબલ મેથડ કઈ છે તો એ તમને હું બતાવું. તમે તમારી આવી રીતે હાથની એક મુઠ્ઠી વાળો, એને આવી રીતે બંધ કરો, તમે એને ડાબી બગલમાં રાખશો તો તમારો સૂર્યસ્વર ચાલશે અને જમણી બગલમાં રાખશો તો ચંદ્રસ્વર ચાલશે. પણ મિત્રો, મારી એક સલાહ છે એમાં, અને આ તમે કદાચ બીજા સ્વર વિજ્ઞાનના વીડિયો ઉપર પણ જોયું હશે, પણ એક વસ્તુ એમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે નેચરલ ફ્લો હોય તમારો સ્વર સાયકલ તમારી નેચરલ ફ્લોમાં ચાલતી હોય, તમારી જે સ્વર યોગ પ્રમાણે એ નેચરલ ફ્લોમાં જ તમે કાર્ય કરો તો એ વધારે સારું રહેશે, સિવાય કે એને ચેન્જ કરીને પછી કરવું. પણ તમને એમ લાગે કે આ ટાઈમે જરૂરી છે અને મારો સ્વર નથી ચાલતો, ત્યારે તમારે સ્વર ચેન્જ કરવાની વિધિને એપ્લાય કરવી. એટલે આ બધી એના પ્રેક્ટિકલ આસ્પેક્ટ્સ છે. હવે આ બધા પ્રેક્ટિકલ આસ્પેક્ટ્સ ઘણી વખત તમને પુસ્તકમાં ન મળે, પણ તમારે જ્યારે તમે સ્વર વિજ્ઞાનને તમે પ્રેક્ટિકલી એપ્લાય કરો ત્યારે તમને અંદરથી બધું સૂઝે કે ના, આને આવી રીતે કરાય, આને આવી રીતે કરાય. આના માટે જ મેં સ્વર વિજ્ઞાન વિશે ગુજરાતી પુસ્તક લખેલું છે, જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેનું એડ્રેસ આપેલું છે. કોઈને પણ મિત્રને એને વાંચવાની અને એના ઊંડાણમાં જાણવાની ઈચ્છા હોય તો એ જગ્યાએથી મગાવી શકે છે. તો મિત્રો, મારી એવી ઈચ્છા છે કે તમે સ્વર વિજ્ઞાનનો ખૂબ જ લાભ લો અને જિંદગીને ઓર બહેતર બનાવો. નમસ્કાર.